આજે પહેલું નવરતું, ચૈતર મહિનો, રવિવાર, અઢારે વરણને મા મોગલ સુખી રાખે, એની ચડતી કળા રાખે. માના આશીર્વાદ છે બાપ. વાત સાચી છે મિત્રો, અમે સાધુ સંતો કોઈ દિવસ આવી જ નહીં, પણ આવી ક્યારે કે જ્યારે ધર્મને હાનિ લાગે, ધર્મની કોઈ માથે ઘા કરે, ધર્મની લાગણી દુભાવે, ત્યારે અમે આવીને અમે બોલી નહીં તો કાલે એમ કહેશે કે આવા આવા બધા બેઠા છે, કોઈ બોલતા જ નથી. આ કરતા તમે ગાદીએ ન બેઠા તો સારું હતું. આ દુનિયા અમે કે હો જીવવાય ન દે, પણ અમારે તમારી પાસે લેવું નથી. અઢારે વરણને બાપુને લઈને હાલે છે, પણ કોઈનો ધર્મની લાગણી દુભાય એવું બોલો નહીં, બરાબર? હું એક તમને વાત કરું, આ જો સ્કૂલોમાં ઘણા છોકરાને ભણાવતા નથી, તાળા મારી દે છે. સ્કૂલો મારે છે ને તાળા. આ આ મારો અવાજ બહુ સમજી જશો તમે, તાળા મારી દે છે, કારણ કે અમે સંતો આવી જ નહીં. ચેનલમાં યુટ્યુબમાં શું કામ આવી? પણ આ અધર્મ જ્યારે ધર્મને દુભાવવા આવે અધર્મ, ત્યારે અમારે બોલવું પડે છે. અને જો અમે નહીં બોલી તો વાહે બધા એમ કહે છે કે આવા સંતો નથી બોલતા, તો આપણે હું આ વસ્તુ, કારણ કે હું ચારણ છું. બીજી વાત, કોઈને પેટમાં દુખતું હોય, કોઈને કાંઈ તકલીફ હોય તો બાપુની રૂબરૂ આવીને વાત કરો. બાકી તો જો વાહેથી તો બધા વાત કરે, હું ચારણ છું, અને લાખોમાંથી કદાચ એક બે ખરાબ હોય, બધા તો બાપના દીકરા હોય નહીં. એમ એની જરૂર છે, કાગડાની જરૂર છે ને હંસની જરૂર છે. તો અમે જો સંતો નહીં બોલી તો આનો સમાજ અમને ખદેડશે. અને અમારી ફરજ છે, અમારે આવવું પડે. બાપુ ક્યારે નથી આવે, પણ બાપુ, કારણ કે બાપુ પાસે અંધશ્રદ્ધા વિશે બોલું છું, રૂપિયા લેતો નથી, ખોટું થવા દેતો નથી, કોઈ પણ અઢારે વરણની લાગણીને દુભાવા દેતો નથી, એટલે માણસને ઘણા ખટકી છે. બીજી વાત કે જો અમે નહીં બોલી તો વાહેલી પેઢી બધી ભૂલી જાય છે. આ આવી સલાહ બાપુ પાસે રૂબરૂ આવો તમે. અને બીજું, તમને કોઈ ચાખાન ના દેતા હોય, તમને હાચવતા હોય તો વાંધો નહીં, એનાય તમે વખાણ કરો, પણ સમજ્યા વિનાનું બોલવું બહુ પાપ છે. કારણ કે અમારી ચેનલ છે ને સરકાર માન્ય છે, અમારી ચેનલ સરકાર માન્ય છે. કોઈ પણ ઓલું કરે ને તો સીધી અમારી ચેનલ ઉયા જાય છે. આપણે આ ક્રાઇમમાં અમારી ચેનલ છે, અમારે કહેવું ન પડે. કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા લખાણ આવે તો સીધો એની માથે ગુનો લાગી જાય છે, કારણ કે લાયસન્સ વાળી આ ત્રણેય ચેનલ છે. અને કદાચ હું ખોટું કરું તો મારા ઉપર ગુનો લાગી જાય. આ એટલે સમજી લેજો. પણ સમજ્યા વિનાનું બોલવું બહુ પાપ છે. અને અમે તો ચારણો બહુ ઓછા છે, ધર્મ ધ્રુજો યા ચારણ જ બોલ્યો છે. અમે સંતો આવી જ નહીં, ડિપીટમાં ક્યાંય ન આવી, ચેનલમાં, ટીવીમાં, મોબાઈલમાં, પણ પગથી માથે માથેથી મહેમાન થાય ને ત્યાં અમારે બોલવું જોઈએ, કારણ કે સમાજ અમને કહે છે કે બાપુ હવે અમારાથી જીરવાતું નથી, તમે સંતો આગળ આવો અને ભેળા થાવ અને આ જે ખોટા લખાણ છે, ખોટા ઇતિહાસ છે એનો નશ કરો. જો ન બોલી તોય મરો, બોલી તોય મરો, એટલે એ અમારે કાંઈ ન હોય માન અપમાનનું, પણ સનાતન ધર્મની લાગણી દુભાઈ છે. આપ જોવો છો ને, છોકરાને માસ્તરો ભણાવતા નથી તો ગામના આગેવાનો થાય તાળા મારી દે છે. આ તાળાનો મતલબ હોય તમારે સમજી લેવાનો, તો અમારા બોલવું જ ન પડે ને. આ કરો અને અમે આવી જ નહીં. મારી પાસે જેટલી જેટલી લાખો કેસટું છે, લાખો વિડિયા, પણ ધર્મ નીતિ વિશે જ બોલ્યો છે, અંધશ્રદ્ધા વિશે બોલ્યો છો. પણ કાંઈ પણ દુખાવો હોય કાંઈ પણ તો બાપુ સામે આવી જ વાત કરો કે બાપુ મને આ પેટનો દુખાવો છે, માથું દુખે છે, પગ દુખે છે, તો એની દવા બધી કરી દઈશું અમે. દવામાં સમજી ગયા ને? એમ રૂબરૂ આવો, પણ કોમેટું ન કરો. કોમેટુમાં પાપમાં બે શું કામ? જાણો તો જ બોલો. આ તો અમે સંતો કાંઈ બોલતા જ નથી, પણ સમય અમારો આવી ગયો છે. જ્યાં સુધી આ ખોટા લખાણ નાશ નહીં કરી ત્યાં સુધી અમે બેહવાના નથી. અમારે માન અપમાનનું શું હોય? હું પોતે કલંક લેવા બેઠો છું ભાઈ. એમ કાલે આનો અઢારે વરણ અમને કહેશે કે આ સંતો કાંઈ બોલતા જ નથી, કારણ કે આજ સંતોને લાખો માણસ પગે લાગે છે, માને લાગે છે, જે જેનો શ્રદ્ધા, જે જેનો વિશેષ, જે જેના દેવસ્થાન. તો જો અમે નહીં બોલી તો દુનિયા માનશે નહીં. અમારું કામ સાચું કહેવાનું છે. આપણા દેવી દેવસ્થાનની ઉપર તમે કહો છો લુગડા ઉતારી લીધા, ઘા કર્યા, તોય ન બોલ્યા, અને અમે બોલીએ એટલે તમારી સોટલી ખીતો થઈ જાય છે. તઈ અમને એમ થાય કે આ જે બોલ્યો છે, કોમેન્ટ કર્યું છે, લગભગ એ ચાખાનને કોક આપતા છે. આ કોણ બોલે? આને ગબરગંડો કહેવામાં આવે છે, જેને કોઈ સંસ્કાર નથી, ખાનદાનીમાં એ જ બોલે.
આ દોઢ રૂપિયાનો બોલે માણસ, કારણ કે કોઈ પણ દેવનું અપમાન થાય, ડાયો માણસ એટલું જ બોલે કે ભાઈ આવું ન કરો, આ દેવનું કોઈ તમે અપમાન ન કરો. બાકી હવે દોઢ રૂપિયા વાળા બોલ્યા રાખે, એનામાં આપણે નથી જોવાનું. તો હે કચ્છ કાઠિયાવાડના સાધુ સંતો, જે આપણે ઉપાડ્યું છે પૂરું પાડવાનું છે, એમાંથી કાઢવાનું છે, નષ્ટ કરવાનું છે. કારણ કે હવે એ સંતોને આગળ આવવાનું છે. સંતો આવે જ છે, પણ એ લખાણ નાબૂદ કરો. આ બાપુનો એક જ ધ્યેય છે, અમને શોખ નથી આ બોલવાનો, પણ અમે આવી જ નહીં. પણ ધર્મ જરી ધ્રુજે પછી અમારે બોલવું પડે, જો નહીં બોલું તો અન્ય સમાજ અમને કહેશે કે આ બધા આવા જ છે. એટલે અમારે માન અપમાન હોય જ નહીં. પણ હવે આપણા કોઈ દેવને નથી મૂક્યા, માતાજીને નથી મૂક્યા, અને જો આપણે એમ કઈ હવે જવા દો તઈ એમ થઈ જાય છે કે આ ધરતી રૂપે ભાર રૂપી છે. કારણ સ્વામિનારાયણ સંપ્રદાયને ખૂબ માનું છું, અહીંયા સંતો આવે છે, હું સન્માન કરું છું, એના ઘણા આવે છે સ્વામિનારાયણ સંપ્રદાય, હું એનું સન્માન કરું છું. એ પણ અમારી મા વિશે જેને ઇતિહાસ બોલે છે, માતાજી વિશે, પણ તમામે ભગવાન કૃષ્ણની સેવા કરી. તો જરીક સમજો, આ વસ્તુ તમે અમારા ભેળા છો, આપણે બધાને ભેળા રહીને આ કરવાનું છે. અમારે એક જ વાંધો છે કે જ્યાં તમે લખી ગયા છો, વાહે કાલે તમે કથા કરશો તો એના પાછા બોલશે તમારું લખેલું, એ અમારે હટાવવાનું છે. પાછા બફાટ તમારા ચાલુ થયા છે. એટલે હું કહું છું, અમને કોઈ શોખ નથી બોલવાનો, યુટ્યુબમાં વિડીયામાં આવવાનો, પણ કારણ આ છે તમે નથી બોલતા એટલે અમને કહો છો કે બાપુને કયો ન બોલે. એટલે તો આપણા દેવી દેવસ્થાનને છોડ્યા નથી. અને હવે આપણે બધે જે ઝેર હતા બધા ઉતરી ગયા છે, સતની સરવાણી હતી ડૂકી ગઈ છે, હવે ઝેરી પવન આવ્યા છે, એટલે હવે તમે ઘર બહાર નીકળવાના નથી. તેત્રીસ કોટી દેવ અપમાન થઈ ગયું છે. કારણ કે હવે એ જે લખાણ લખાણ એ ગમે ત્યાં કથા કરશે એટલે એનું એ બોલશે કે બ્રહ્મા આમ હતા, શિવ આમ હતા, આ આમ હતા. બોલો, હવે તો મેનેજર કરી નાખ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશને કે મેનેજર છે. બોલો, હ સમજો છો ને તમે? હું તો અભણ છું, પણ એક જ વસ્તુ સમજ્યા વિનાનું બફાટ ન કરાય.
તમને કાંઈ પેટમાં દુખતો હોય, પેટ તોડા થયા હોય, કોઈ કબજિયાત હોય તો અહીં આવો, દવા કરી દઈ. પણ ખોટી કોમેન્ટ શું કામ કરો છો? કોમેન્ટ કોણ કરો? નખબરીનો. અને બાપુને માન અપમાનનું શું હોય? કારણ કે હું પોતે દુઃખ લઈને બેઠો અઢારે વરણના. પણ આ જે સામીઓ છે, એના જે સંતો છે, એને ખરેખર બોલવું જોઈએ બહાર આવીને કે ભાઈ આ તમે બધા બફાટ કર્યા છે, તમે આ બોલો નહીં. કોણ સામી આવીને એક બે બોલ્યા છે, બીજા કોણ આવીને બોલ્યા છે? આ એના હરિભક્તો આવી આવીને બહાર બફાટ કરે છે. ભણેલો માણસ આવું ન બોલે, કારણ કે ભણેલ માણસ છે ને સમજીને બોલે. પણ આ ભણ્યા છે પણ આંધળો વણે ને વાસડો સાવે. જેને જ્ઞાન નથી, બુદ્ધિ નથી, એ વસ્તુ છે. બાપુને ક્યાંય શોખ નથી યુટ્યુબમાં આવવાનો કે વિડિયા દેવાનો. અને આ કોણ ન બોલે? જે વેસાઈ ગયો ને એ ન બોલે. બાપુ તો અઢારે વરણને લઈને હાલે છે. હું ચારણ છું, સાચું કહીશ, તમને ભલે માઠું લાગે, મારે કોઈનું કાંઈ લેવું નથી ભાઈ. આ આ આ મજબૂરીમાં એ માણસ ન બોલે કે જેને લેવું છે, કામ કરાવવું છે, મારે એ કઈ જરૂર નથી. મારે અઢારે વરણથી મતલબ છે. પણ સમય આવી ગયો અને અમે શોખ જ નથી વિડિયા ઉતારવા. અને મારી તો ત્રણ ચેનલ છે સરકાર માન્ય લાયસન્સ વાળી, અને અહીંયા સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ખબર પડી જાય છે. અહીંયા સાયબરમાં જે જે કોઈ બફાટ કર્યો ને એની ઉપર કેસ લાગુ થઈ જાય છે. અને અમને ખબર એ નથી પડવા દેતા ક્યારે ઉપાડી લે છે, કારણ કે અમે પહેલી નોંધણી કરાવી છે. આવા કોઈ બફાટવાળા આવે તેને એરેસ્ટ કરી લેવાનો અને અમને જાણ કરવાની. આજ મને બે ત્રણ સાહેબોના ફોન આવ્યા, મેં કાંઈ વાંધો નહીં સાહેબ કીધું, એની જરૂર છે, બફાટ કરે એની જરૂર છે. એમ આ ખાસ ધ્યાન રાખજો. કાંઈ તકલીફ હોય બાપુ આમાં વાત કરો, હિંમત હોય તો. પણ બાપુ ખોટું નથી કહેતા, સાચું કહેશ તમને કે આપણા બાપને ગાળી દીધી, માને ગાળી દીધી. પેલા એ તેત્રીસ કરોડ ન બોલાય, તેત્રીસ કરોડ જ ન બોલાય. દેવતાઓ કોટી, એને બોલવાની ખબર નથી. કોટી એટલે એક જ છે બાપ, ગુરુ ઈ જ.
ખુદ અમારો બ્રહ્મા એને તમે ક્યાં મૂકી દીધો? શિવને, વિષ્ણુને, રામને, અમારી નાગબાઈ ખોડિયાર. એટલે હું કોઈ તમને એમ નથી કહેતો કે તમે આ કરો, પણ મને એ વિચાર આવે છે કે આ પાતાળના પાણી બધા ડૂકી ગયા, સતની સરવાણી હોય. કારણ કે સત હોય તો તમે આમ કરો નહીં, સાંભળો નહીં. ઝેરી પવન આવે છે, તમારામાં ઝેર વયું ગયું છે. કારણ કે આપણા ભેળો જ છે, સામે આપણા ભેળો જ છે ને ભાઈ, આપણા ભેળો જ છે. બાપનું માન અપમાન, તેત્રીસ કરોડ કોટી દેવતાઓનું અપમાન થયું. અઢારે વર્ણના જે આસ્થાના ધર્મ છે દેવી દેવસ્થાનું, એનું અપમાન કરી નાખ્યું ને આપણે પછી આ કોમેટું કરતા આ દેશ ને મોટા મોટી આ હાનિ કરી રહ્યા છે. અને અમારે શું શોખ અમારે, કારણ કે અમે માગીને બીડી પીશ, પણ આ ચેનલ અમારી છે, સાચું કહેવાની વાત છે. અંધશ્રદ્ધા નથી કરવા દેતો, રૂપિયા મૂકવા દેતો નથી, અંધશ્રદ્ધા વાળાને કરવા દેતો નથી, ખોટું થવા દેતો નથી, હોના ચાંદી મૂકવા નથી દેતો. એટલે હું નડું છું, તમે કોમેટું કરો છો, પણ એ તમારા જ કરે છે, સમજી લેજો. પણ વાહેથી કોણ વાતું કરે બા? ના મરદ જાહેરમાં આવીને બોલો. અને બાપુને ઘણાય કે છે બાપુ આ તમે બોલો છો બરોબર છે ને, કે આ સમાજ ભૂલી જાય છે. અમને ક્યાં શોખ છે ભાઈ બોલવાનો આ ઉંમરે, પણ તમે અમારા દેવી દેવસ્થાનને મૂક્યા નથી, માને નથી મૂકી. ઠીક પ્રેમ તમે બફાટ કરો છો, દુનિયા તમને આખી ઓળખે છે તમે કોણ છો એ. તો જરીક સમજો, અમારે માન અપમાન હોય જ નહીં સંતને, પણ આ આ આપણા ધર્મને મોટા મોટા ઘા લાગી ગયા છે, મોટા મોટા. જે એને સાપી નાખ્યું છે એ જ્યારે બહાર જાય છે, વિદેશમાં જતા એનું ચાલુ કરશે. મેન એ વસ્તુ નષ્ટ કરવાની છે. અને બીજી સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા હોય એટલા ભાઈ ભાગ, ત્રણ હોય ચાર હોય, હું એના ગાદીપતિને કહું છું કે આવા બફાટ જે કરે તમે એને કહેતા કેમ નથી ભાઈ તમે આ શું બોલો છો? એક બે સંતો વિરોધ કર્યો છે, હું એને ખરેખર છું આશીર્વાદ આપું છું.
તમે બોલતા નથી ને આટલા વધતું જાય ને હળગતું જાય. હવે અમને સમાજ કહે છે કે બાપુ તમે અહીંયા બેઠા છો, શું કામના છો? આ સમાજના ધર્મને હાનિ લાગે છે, શરામ દેવી દેવસ્થાનના લુગડા ઉતારી નાખ્યા છે. હવે અમારે શું સમજવું? એટલે અમારે બોલવું પડે છે. અમને શોખ નથી, અમે આવી જ નહીં. મોબાઈલમાં યુટ્યુબમાં અમારે શું કામ હોય ભાઈ, અમારે કાંઈ લેવું નથી. પણ ધર્મને કોઈ હાનિ ઉડાડે ને ત્યારે અમારે બોલવું પડે છે. પાણી જેને કહેવાય નેવાથી મોભ ટપી ગયું છે. નેવાના તમે મોભે ચડાવી દીધા. પણ હવે એક જ વસ્તુ છે, આ શબ્દ બહુ સાચો છે. જે સ્વામિનારાયણના સંપ્રદાયો છે, ભલે તમે બોલતા હશો, પણ તમે બહાર આવો અને આવા જે ઓખરવાણી બોલ્યા છે એને તમે ભગાડો, એને સમાજ બહાર કાઢો. સ્વામી સંપ્રદાય મારી પાસે ઘણા આવે છે, એમાં હું આવું છું તમારા ભેળો. આ જગત મને તમને અમે આવી જ નહીં. આમાં અમારા બોલીને શું કાંઈ તમારી પાસે લેવું નથી અઢારે વરણ પાસે. પણ અમને સમાજ થણકું મારે કે તમારે સિંહાસને બેઠા હું કામના, આ ધર્મનું અપમાન થાય છે. અઢારે વરણના ધર્મનું મોટા મોટું અપમાન કરી નાખ્યું છે, તોય શાંત થઈને બેઠા છે. અમે નથી બોલ્યા એટલે તો ભેળાઈ ગયું છે, અને બોલી છે તમને બોલવા નથી દેતા. પણ ચારણ બોલશે, બીજા બોલે ન બોલે મને ખબર નથી, બીજા બોલશે કે નહીં બોલે, પણ ચારણ બોલશે. કારણ કે મારે ક્યાં કોઈના બાપની બીક છે, હું મારો પોતાનો નથી, દેશ માટે, ધર્મ માટે, અઢારે વરણ માટે કદાચ હું અપમાને સહન કરીશ, કલાકઈ સહન કરીને કરતો આવું છું. પણ એટલું તો ખરું કે તમારી સતની સરવાણી ઉતરી ગઈ, ડૂકી ગઈ છે. ઝેરી પવન વાવ્યા છે ને તમારામાં ઝેર વયું ગયું છે. અમારું શું કામ છે? અમારું એક જ કામ છે, દુઃખ લેવાનું. દુઃખ દઈ દો બસ. તમને માતાજી દીધું, દીકરીઓને, બહેનોને, ભાણેજોને આપો, કોઈને ફીના પૈસા આપો, કોઈ કનાદાન લ્યો, ગાયુંને આપો, તળાવ ઊંડા કરો, કીડિયારું પૂરો, કૂતરાને લાડવા કરીને આપો. પણ સનાતન ધર્મને મોટા મોટો ધક્કો લાગી ગયો એટલે બોલવું પડે. અમુક બુદ્ધિ વિનાના પાસે એમ બોલે લ્યો. એટલે સમજો જરીક, બહુ તકલીફ પડે છે બાપ.
અમે યુટ્યુબમાં વિડીયોમાં આવી જ નહીં. વાત સાચી છે તમારી, હું એમાં સહમતિ છું અને અમારે અવાય નહીં, કારણ કે વાત હતી ઘણા કે શું કામ આવવું જોઈએ, વાત સાચી છે. પણ નેવાના મોભામાં મોભારે સડી જાય તઈ અમારે બોલવું પડે છે. બ્રહ્માને ગાળું દીધી, પાર્વતી માને ગાળું દીધી, લક્ષ્મીને, હે અમારા શિવને, વિષ્ણુને, રામને, હનુમાનને, નાગબાઈને, કૃષ્ણને અમે નહીં બોલી તો સમાજ અમને બોલશે. પણ હે અઢારે વરણ, હવે એક જ કરવાનું છે, તાળાબંધી. હા, તાળા મારવાનું કામ કરો. છોકરાને કોઈ ભણાવે નહીં હરખા, છોકરા ઘરે આવીને રાડ નાખે, સમજી ગયા ને, આ શબ્દ બહુ ભારી છે. ત્યારે ગામના સરપંચ હોય, પાંચ આગેવાનો તાળા દે છે ને કે ભાઈ આને તાળા દઈ દ્યો, તાળા દઈ દ્યો, બસ. કેવા સ્વામિનારાયણ સંપ્રદાયો મારી પાસે આવે છે, અમે એનું સ્વાગત કરીશ. અત્યારે એને બહાર આવીને બોલવાની જરૂર છે, કારણ કે તમે અમારા ભેળા છો. આપણે અંદર અંદર બાજશું. હું એટલું કહું છું, આ યુપી બિહારમાં જઈને બોલે ને બસ વાત પૂરી. યુપી વયા જાય બોલવું હોય, કારણ કે અહીંયા ગુજરાતમાં હાલે, કારણ કે અંધશ્રદ્ધા બહુ છે ને, એટલે અહીંયા ઢોંગી પાખંડી હાલે. સત્ય છે એ સત્ય જ છે બાપ. એટલે આવાને ખદેડો સમાજમાંથી. એક બાપુનો આદેશ છે, આજે રવિવાર પહેલું નવરતું, પણ અમને રહેવાતું નથી. અમારે શું બોલીને કરવું છે? તમે સ્વામિનારાયણ સંપ્રદાય અમુક ધરતીકંપમાં ઉપયોગી આવ્યા છે, અમે એને વધાવ્યા હતા. વાવાઝોડામાં ઉપયોગી આવ્યા હતા સ્વામિનારાયણ ધર્મવાળા, અમે એને બિરદાવ્યા છે. ક્યાંક દીકરીઓને ફીના પૈસા આપ્યા છે, દવાખાનામાં તમે ઉપયોગી આપો છો, ક્યાંક તમે લાખો રૂપિયા વાપરો છો, અમરાજી છે. પણ એનો અર્થ એ નથી તમે બોલતા કેમ નથી. હું એ તમને કહું છું, તમારે હવે બોલવાની જરૂર છે. એક પછી એક આવીને તમે બોલો એટલે અમે બોલતા બંધ થઈ જાય છે. અમારે ક્યાં બોલવાની જરૂર છે? પણ જરીક સમજો, આ આ તમે ને અમે એક જ છે સનાતનમાં. તો જરીક બહાર આવીને બોલો. તમે સનાતનમાં અમારા ભેળા જ છો, તમે દીકરા જ છો, તમે માના સંતાનો છો, બ્રહ્મા વિષ્ણુના તમે સંતાનો જ છો, દીકરા જ છો. એમાં તમે હોય તોય ભલે, તમારા સ્વામી નારાયણ હોય તોય ભલે, ને હું હોય તોય ભલે, બધા અખિલ બ્રહ્માંડના દીકરા છે, સંતાનો છે. તો આપણે સનાતન ધર્મને એક રાખવાનો છે, હારે રહીને હાલવાનું છે. કોઈની લાગણી દિલ દુભાય એવું વર્તમાન ન કરશો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.